નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 6 swadhyay pothi ભાગ 1 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમત એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પહેલો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કે 4 અંકની મોટામાં મોટી સંખ્યાના અવિભાજ્ય અવયવો, 4 અંકની મોટામાં મોટી સંખ્યા 9999, આના 3 અવિભાજ્ય અવયવો મળે. બીજું, 5 અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય, 5 અંકની નાનામાં નાની સંખ્યા જે છે એ 1 લાખ થાય, એના અવિભાજ્ય અવયવો જે છે એ કેટલા મળશે? તો કે 2. કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાઓના સરવાળાને નિશેષ ભાગી શકાય તેવો નાનામાં નાનો અંક કયો છે? તો કે 2. 4. નીચેનામાંથી કયું વિધાન ખોટું? તો કે એકી અને બેકી સંખ્યાનો ગુસ્સા બેકી સંખ્યા હોય, આ વિધાન ખોટું છે. 5. જો 7254 અને 98ને 11 વડે નિશેષ ભાગી શકાય તો ખાલી જગ્યાના સ્થાને કયો અંક આવે? તો કે અહીંયા 6 અંક આવે. 1729ના અવિભાજ્ય અવયવોનો સરવાળો, તો એમાં આવશે 39. કોઈ પણ ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકારને નીચે પૈકી કઈ સંખ્યા વડે દરેક વખતે નિશેષ ભાગી શકાય નહીં? તો કે 9. 75, 60 અને 105ના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી? 2. નવમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ જોડી સહ અવિભાજ્ય નથી? તો કે 8 અને 10. નીચેના પૈકી કઈ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય? તો કે ઓપ્શન સી 2,22,22,222. 11, 10 અને 10, 15 અને 20નો લસા તો 60. 12. જો બે સંખ્યાનો લસા 180 હોય અને તો ગુસ્સા નીચે પૈકી કોણ ન હોઈ શકે? તો કે 75. બીજું ખાલી જગ્યા પૂરવાનું છે. 13મું, ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે, એવી કઈ સંખ્યા જે દરેકનો અવયવ છે? તો આન્સર આવે 1. 14. પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા ખાલી જગ્યા હોય તો કે 2. 15. કોઈ સંખ્યાના અવયવોનો સરવાળો તેના કરતા બમણો થાય તો તે ખાલી જગ્યા સંખ્યા છે, સંપૂર્ણ. 16. ખાલી જગ્યા એ માત્ર ને માત્ર એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે, તો કે 2.
17. બે સંખ્યાઓ કે જેનો સામાન્ય અવયવ માત્ર એક હોય તો તે સંખ્યાઓ ખાલી જગ્યા કહેવાય, તો કે સહ અવિભાજ્ય સંખ્યા. 18. 1થી 100 વચ્ચે કુલ ખાલી જગ્યા અવિભાજ્ય સંખ્યા મળે 25. 19. કોઈ સંખ્યાના એકમના સ્થાને ખાલી જગ્યા હોય તો તેને 10 વડે નિશેષ ભાગી શકાય, 0. 20. સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય જો તેના એકમના સ્થાને ખાલી જગ્યા કે ખાલી, તો કે 0 અને 5 અંક હોય તો એને ભાગી શકાય. 21. સંખ્યાના એકી સ્થાને આવેલ અંકોનો સરવાળા અને બેકી સ્થાને આવેલ અંકોના સરવાળાની બાદબાકી 0 કે ખાલી જગ્યા મળે તો તેને 11 વડે નિશેષ ભાગી, તો કે 11નો અવયવી અને 0 મળે તો ભાગી શકાય. 22મો, બે કે તેથી વધુ સંખ્યાઓના લસા એટલે નાનામાં નાનો સામાન્ય અવયવી અને બે કે તેથી વધુ સંખ્યાના ગુસ્સા એટલે મોટામાં મોટો સામાન્ય અવયવ. હવે યાદ રાખજો, અહીંયા પ્રશ્ન નંબર 24માં 5335 અને 90,20,814ને 11 વડે નિશેષ ભાગી શકાય કે નહીં? તો પહેલા આની ચકાસણી કરીએ. એકી સ્થાને 5 અને 3, બેકી સ્થાને પણ અહીંયા 5 અને 3, તો એનો સરવાળો કર્યો તો બંનેનો સરવાળો 8 થાય, એની બાદબાકી કરી તો 0 થાય. તો અહીંયા આપણે 21મી ખાલી જગ્યામાં જોયું કે 0 કે 11નો અવયવી મળવો જોઈએ, તો અહીંયા તફાવત 0 મળે તો 11 વડે નિશેષ ભાગી શકાય. ત્યારબાદ બીજી સંખ્યામાં એકી સ્થાને કોણ છે? તો કે 4, 8, 2, 9, બેકી સ્થાને 1, 0, 0. તો એકી સ્થાને આવેલ અંકોનો સરવાળો 23, બેકી સ્થાને આવેલ અંકોનો સરવાળો 1, તો બંનેનો તફાવત કેટલો મળ્યો? 23 માઇનસ 1 એટલે 22, તો 11 વડે નિશેષ ભાગી શકાય. 25મો પ્રશ્ન, 80, 96, 125 અને 160નો લસા, તો બે વડે ભાગ ચલાવો તો 80ના 40, 96ના 48, 125ના 125, 80ના 80. બે વડે તો 20 દુ 40, 24 દુ 48, 40 દુ 80. હજી બે વડે 10 દુ 20, 12 દુ 24, 20 દુ 40. હજી બે વડે 5 દુ 10, 6 દુ 12, 10 દુ 20. હજી બે વડે તો કે 5, અહીંયા 3 દુ 6, એક ભાગ. હવે 3 વડે તો અહીંયા 5નો ન ચાલે, 3 એકુ 3, 125નો ન ચાલે, 5નો પણ ન ચાલે. હવે 5, 5 એકુ 5, 25 પંચા 125 અને 5 એકુ 5, 5નો તો 5નો 25નો 5 વડે એટલે 5 અને 5 એકુ 5.
તો અહીંયા લસા શું આવે? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5, તો 12,000. ત્યારબાદ 26મો પ્રશ્ન, 1, 2, 4 અને 5નો એકવાર ઉપયોગ કરીને 4 અંકની એવી સંખ્યા બનાવો કે જેના પહેલા અને છેલ્લા અંકની અદલાબદલી કરીએ તો 4 વડે નિશેષ ભાગી શકાય. તો એવી સંખ્યા 4521. હવે અદલાબદલી કરો ને તો 1524 મળે. હવે એ 1524ને 4 વડે ભાગી શકો તો કે 381. તો એવી સંખ્યા જે તમને બનાવવાની કીધી હતી તો એ સંખ્યા આવે 4521. 27. એક સભાખંડના ભોંયતળિયાની લંબાઈ 36 મીટર, પહોળાઈ 16 મીટર. આખું ભોંયતળિયું ઢાંકવા 2 મીટરની ઓછામાં ઓછી કેટલી ચોરસ લાદીની જરૂર પડે? તો સૌ પ્રથમ પહેલા ભોંયતળિયાનું ક્ષેત્રફળ મેળવો. તો ભોંયતળિયા એટલે કે ઓરડાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 36 ગુણ્યા 16 576. હવે એક લાદીનું ક્ષેત્રફળ મેળવો એટલે કે લંબાઈ ગુણ્યા લંબાઈ 2 ગુણ્યા 2 એટલે 4 ચોરસ સેન્ટીમીટર. હવે આ કુલ છે એને 4 વડે ભાગી દો તો આ બંનેનો ભાગાકાર 144 આવે તો 144 લાદીની જરૂર પડે. 28. 3 કવરને પોસ્ટ કરવા અનુક્રમે દરેક 20, 28 અને 36ની ટિકિટ લગાડવાની હોય. જો તમારે ફક્ત એક જ પ્રકારની કિંમતની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છતા હોય તો તમારે કેટલી કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય? તો કે અહીંયા આપણે ગુસ્સા મેળવવો પડે તો 20ના અવયવ પાડો. તમે આ રીતે 20ના અવયવ પાડો તો 2 દુ 10, 10 દુ 20, હજી 2 વડે એટલે 5 અને 5 એકુ 5, તો એના 2 ગુણ્યા 2 ગુણ્યા 5. 28ના અવયવ પાડો તો 2 ગુણ્યા 2 ગુણ્યા 7. 36ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3, તો અહીં ત્રણેયમાં 2 છે, હજી એક વખત 2 છે, તો ગુસ્સા 2 ગુણ્યા 2 એટલે 4. તો તમારે 4 રૂપિયાવાળી મહત્તમ ટિકિટ ખરીદવી પડે. તો 4 વાળી 5 લગાડો તો 20 થઈ ગઈ, બરાબર 7 લગાડો, અહીંયા 8 9 લગાડો તો તમને થઈ જશે. 29મો પ્રશ્ન, એક દુકાનમાં પેન્સિલ, સંચો, રબર અને રબરના અનુક્રમે 6 નંગ, 4 નંગ અને 5 નંગના તૈયાર પેકેટ વેચાય છે. જો શાળા વસ્તુ ભંડારમાં સમાન સંખ્યામાં આ ત્રણેય વસ્તુ એને એક જ સરખી સંખ્યા ખરીદવી તો તમામના કેટલા ઓછામાં ઓછા પેકેટ ખરીદવા પડે? તો લસા લઈ લ્યો. તો 6, 4 અને 5નો સૌ પ્રથમ 2 વડે ભાગ ચલાવો તો 3 દુ 6, 2 દુ 4, 5નો નો ચાલે, 5ના 5.
હજી 2 વડે ભાગ ચલાવો તો 3ના 3, 2 એકુ 2 અને 5ના 5. હવે 3 વડે ભાગ ચલાવો તો 3 એકુ 1, અહીંયા 1 તો છે જ, અને 5ના 5. હવે 5 વડે તો 5 એકુ 5. તો આ મુજબ જે છે એ તમે લસા શું આવ્યો? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો 2 દુ 4, 4 તેરી 12, 12 પંચા 60, 60 વસ્તુ ખરીદવી પડે. હવે કેટલા પેકેટ? તો કે પેન્સિલના એક પેકેટમાં 6 હોય તો 60 ભાગ્યા 6 એટલે 10 પેકેટ. સંચામાં એકમાં 4, 60 ભાગ્યા 4 એટલે 15 પેકેટ. ઇરેઝરમાં 5 એટલે 60 ભાગ્યા 5 એટલે 12 પેકેટ. ત્યારબાદ 30મો પ્રશ્ન, 200 કિલોમીટર રોડ પર પ્રત્યેક કિલોમીટર કપાયેલ અંતર દર્શાવતા 1થી 20 અંકિત કરેલા માઇલસ્ટોન લગાડેલા છે. રોડની શરૂઆતથી એક બસ, ટ્રક અને ટેક્સી પ્રવાસ શરૂ કરે છે. જો બસમાં પ્રત્યેક 10મા માઇલસ્ટોને ઊભી રહે, ટ્રક 12મા માઇલસ્ટોન પર ઊભો રહે અને ટેક્સી 8મા માઇલસ્ટોન પર ઊભી રહે, તો શરૂઆત બાદ કયા માઇલસ્ટોન પર ત્રણેય વાહનો એક સાથે ઊભા રહ્યા હશે? તો અહીંયા 10, 12 અને 8, 2 વડે ભાગ ચલાવો 5 દુ 10, 6 દુ 12, 4 દુ 8. 2 વડે ભાગ ચલાવો 5નો નો ચાલે, 3 દુ 6, 2 દુ 4. 2 વડે ચલાવો 5નો નો ચાલે, 3નો નો ચાલે, 2 એકુ 2. હવે 3 વડે 5નો નો ચાલે, 3 એકુ 3, 5 વડે 5 એકુ 5. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે 2 દુ 4, 4 દુ 8, 8 તેરી 24 અને 24 પંચા 120. તો ત્રણેય વાહનો જે છે એ 120 નંબરના માઇલસ્ટોન ઉપર જે છે એ ઊભા રહેશે. 31મો, એક શાળા પુસ્તકાલયમાં 780 પુસ્તકો અંગ્રેજીના અને 364 પુસ્તકો વિજ્ઞાનના છે. જો પુસ્તકોને પ્રત્યેક વિષયના ખાનામાં સમાન સંખ્યામાં ગોઠવવા હોય તો દરેક ખાનામાં કેટલા કેટલા પુસ્તકો મૂકવા પડે? તો બંનેનો જે છે એ તમે ગુસ્સા મેળવી લ્યો, બરાબર? તો 780નો 2 વડે ભાગ ચલો 390, 2 વડે 195, 3 વડે 65, 5 વડે 13 અને 13 એકુ 13. અહીંયા 2 વડે 182, 2 વડે 91, 7 વડે 13 અને 13 એકુ 13. તો અહીંયા જે ગુસ્સા બંનેમાં 2 સામાન્ય, એક વખત 2, બીજી વખત 2 અને 13 છે એ બંનેમાં એક વખત, તો 2 દુ 4, 13 ચોક 52, દરેક ખાનામાં 52 પુસ્તકો મૂકવાના.
મૂલ્યાંકન. નીચેનામાંથી કઈ સંખ્યા 4નો અવયવી છે? તો કે 12. નીચેનામાંથી કઈ સંખ્યા 26નો અવયવ છે? તો 26. નીચેનામાંથી કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? 1, કારણ કે આ વિશિષ્ટ સંખ્યા છે. જો એક્સને 6 વડે અને 2 વડે ભાગી શકો તો તેને ખાલી જગ્યા વડે પણ ભાગી શકો. 6 વડે અને 2 વડે બંને વડે ભાગી શકાય તો 3 વડે ભાગી જ શકાય, કારણ કે 3 છે એ 6નો અવયવ છે. નીચેનામાંથી કઈ સંખ્યા 11 વડે વિભાજ્ય છે? તો બી ઓપ્શન. કઈ રીતે? તો કે એકી સ્થાન ઉપર 9, 9 ને 8 17, 17 ને 6 23, બેકી સ્થાન ઉપર 0 ને 1 1, 23માંથી 1 જાય 22. આ 22 છે એ 11નો અવયવી છે તો આને ભાગી શકાય. છઠ્ઠો પ્રશ્ન, 8 અને 6ના સૌથી નાના સામાન્ય અવયવી લખો. તો પહેલા તો 6ના અવયવી 6, 12, 18, 24, 30, 36, 42, 48, 54, 60, 66, 72, 78, 84, 90 ને 96. 8ના 8, 16, 24, 32, 40, 48, 56, 64, 72, 80, 88 96. હવે બંનેમાં કોમન હોય એવા તો કે 24 છે, 48 છે, 72 છે અને 96 છે. તો આ ચાર એના સામાન્ય અવયવી. સાતમામાં 25, 40, 50નો ગુરુત્તમ સામાન્ય અવયવ. 25ના અવયવ કોણ થાય? અહીંયા હું નીચે અવયવ લખું. 25ના અવયવ કોણ થાય? 5 ગુણ્યા 5, બરાબર. 40ના અવયવ કોણ થાય? તો કે 2 દુ 4 દુ 8 પંચા 40. પછી 50, તો 25 દુ 50 અને 25ના 5 એટલે 5. તો અહીંયા કોમન તરીકે એક જ વખત 5 આવે છે, તો ગુસ્સા જે છે એ કેટલો થશે? 5. આઠમું, 6, 8 અને 15થી વિભાજ્ય ત્રણ અંકોની સૌથી નાની સંખ્યા શોધો. તો 2 વડે ભાગ 3, 2 વડે 4 અને આનો ન ચાલે. તો 2 વડે ચલાવો તો 3ના 3, 2 દુ 4, 15ના 15. 2 વડે 3ના 3, 2 એકુ 2, 15ના 15. 3 વડે 3 એકુ 3, 1ના 1, 5 તેરી 15. 5 વડે તો 5 એકુ 5. લસા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 120. તો ત્રણ અંકોની સૌથી નાની સંખ્યા 120 જે છે કે જેને તમે 6 વડે પણ ભાગી શકો, 8 વડે પણ ભાગી શકો અને 15 વડે પણ ભાગી શકો. ત્યારબાદ સ અવિભાજ્ય સંખ્યાની ત્રણ જોડ 18 35, 15 37, 4 અને 15 કોઈ પણ લખી શકો.
દસમું, 15 અને એક્સનો લસા 60 હોય તો એક્સ છે એ શોધવાનો છે. તો એક્સ તરીકે 4 પણ હોઈ શકે, એક્સ તરીકે 20 પણ હોઈ શકે અને એક્સ તરીકે 12 પણ હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, ગણિત વિષય ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતની સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 1માં આપેલું છે, એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.